જય ભીમ, જય ભારત. ટેકનિકલ સ્કિલ અપમાં આપ સૌનું સ્વાગત છે. હું છું યશવર્ધન શાક્ય. તો મિત્રો, શું તમારા કમ્પ્યુટરની અંદર પણ સી ડ્રાઈવ આ રીતે ફૂલ થઈ જાય છે? કેમ? કારણ કે આપણે ઘણા બધા સોફ્ટવેર સી ડ્રાઈવમાં ઇન્સ્ટોલ કરીએ છીએ. તો આજે હું તમને એક જબરદસ્ત ઉપાય બતાવવાનો છું. તમારે પેનડ્રાઈવની અંદર સોફ્ટવેર ઇન્સ્ટોલ કરવાના છે. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું છે, તમે પેનડ્રાઈવની અંદર સોફ્ટવેર ઇન્સ્ટોલ કરી શકો છો અને આ પેનડ્રાઈવ તમે જે કમ્પ્યુટરમાં નાખશો ત્યાં એ સોફ્ટવેર રન પણ થશે અને તમે જેવી રીતે તમારા લેપટોપ કે તમારા પીસીની અંદર કામ કરી શકો છો એવી રીતે તમારા પેનડ્રાઈવને કોઈપણ જગ્યાએ કોઈપણ પીસીમાં નાખી અને તમે એ સોફ્ટવેર પર કામ કરી શકશો. તો મિત્રો, આ કામ કેવી રીતે કરવાનું છે ચાલો જોઈએ. તો સૌથી પહેલાં મિત્રો, એક બ્લેન્ક પેનડ્રાઈવ તમારે લઈ લેવાનું છે અને આની અંદર ઇન્સ્ટોલ કરી દેવાનું છે તમારા લેપટોપ યા તમારા કમ્પ્યુટરની અંદર. તો મિત્રો, હવે એક વાત તમને સ્પષ્ટ કરી દો આની અંદર કે આ પેનડ્રાઈવ અથવા આ જે સોફ્ટવેર હું તમને બતાવી રહ્યો છું એ સોફ્ટવેર તમારા કમ્પ્યુટરની અંદર જે સોફ્ટવેર્સ આપેલા છે એ બધા જ સોફ્ટવેર એમાં ઇન્સ્ટોલ નહીં થઈ શકે, કારણ કે એની પાસે પોતાના એક પોતાની સોફ્ટવેરનું એક આખું લિસ્ટ છે. એ લિસ્ટની અંદર જેટલા સોફ્ટવેર છે એટલા જ સોફ્ટવેર તમે આમાં ઇન્સ્ટોલ કરી શકશો અને એ સોફ્ટવેર ઇન્સ્ટોલ કરેલું જે પેનડ્રાઈવ છે એને તમે કોઈ પણ જગ્યાએ યુઝ કરી શકશો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. તો સૌથી પહેલાં તમારે જવાનું છે ગૂગલ ક્રોમમાં અને ત્યાં તમારે લખવાનું છે પોર્ટેબલ એપ, બરાબર? યાદ રાખશો મિત્રો, પોર્ટેબલ એપ ડાઉનલોડ, બરાબર? આ રીતે લખી અને ક્લિક કરવાનું છે. પહેલી જ એક સાઇટ આવશે download portable app dot com અને આને તમારે ઓપન કરી દેવાનું છે. આને ઓપન કરશો એટલે અહીંયા એક નાનું એવું સોફ્ટવેર છે, તમે જો અહીંયા download from portable app dot com, આની પર તમે ક્લિક કરશો એટલે એક નાનું એવું સોફ્ટવેર તમારા કમ્પ્યુટરમાં ડાઉનલોડ થશે, બરાબર? સોફ્ટવેર મેં ડાઉનલોડ કરેલું છે એટલે હું ડાઉનલોડ કરતો નથી. હવે આપણે જઈશું ડાઉનલોડની અંદર અને ડાઉનલોડની અંદર તમે જોઈ શકો છો આ જે સોફ્ટવેર છે અહીંયા ડાઉનલોડ થઈ ગયેલું છે, બરાબર? તમે જોઈ શકો છો આ સોફ્ટવેર જે છે આ લખ્યું છે પોર્ટેબલ એપ ડોટ કોમ. આ જે સોફ્ટવેર છે એ સોફ્ટવેરને ડબલ ક્લિક કરીને તમારે રન કરવાનું છે. અહીંયા ઓકે પર ક્લિક કરી દેવાનું છે. હવે સ્ટેપ બાય સ્ટેપ જે આપણે કામ કરવાનું છે બરાબર સમજી લેવાનું છે. નેક્સ્ટ પર ક્લિક કરીશું, અહીંયા ફરી એગ્રી પર ક્લિક કરીશું. હવે અહીંયા જો ન્યૂ ઇન્સ્ટોલ એ ઉપર પહેલું જ સિલેક્ટ છે, એના પર તમારે ક્લિક રાખવાનું છે. નેક્સ્ટ પર ક્લિક કરીશું અને અહીંયા ખાસ ધ્યાન રાખશો મિત્રો, અહીંયા જો portable install to a portable device, બરાબર? અહીંયા જે પહેલું જ છે એ ઓપ્શન આપણે સિલેક્ટ રાખવાનું છે. બીજું છે ક્લાઉડ છે, પછી local install or ફોર કરંટ યુઝર અને local all user, select custom location, આનો પણ તમે યુઝ કરી શકો છો. પણ અત્યારે હું તમને પેનડ્રાઈવ બતાવી રહ્યો છું એટલે પેનડ્રાઈવ એક પોર્ટેબલ ડિવાઇસ છે, આપણે આ સિલેક્ટ રાખવાનું છે. નેક્સ્ટ પર ક્લિક કરીશું. અહીંયા તમે જુઓ my pen D અહીંયા મેં નામ લખેલું છે, આવી ગયું છે એફ ડ્રાઈવ. અને એ ના બતાવી તો તમે અહીંયાથી સિલેક્ટ કરીને કસ્ટમ લોકેશન પણ તમારું જે પેનડ્રાઈવ છે એને સિલેક્ટ કરી શકો છો. નેક્સ્ટ પર ક્લિક કરીશું. પેનડ્રાઈવ ખાસ અહીંયા જોઈ લેજો, તમારું પેનડ્રાઈવનું નામ આવે છે કે નથી આવતું. નેક્સ્ટ પર ક્લિક કરીશું. ફરી અહીંયા ઇન્સ્ટોલ પર આપણે ક્લિક કરવાનું છે. તમારા કમ્પ્યુટરની રેમ અને તમારા પ્રોસેસર પર એ નિર્ભર છે, મતલબ કે એની તમારી જે સ્પીડ છે એ પ્રમાણે એ કામ. તો મિત્રો, આ સોફ્ટવેર જે છે એ આપણા પેનડ્રાઈવમાં ઇન્સ્ટોલ થઈ ગયું છે. હવે આપણે એ પેનડ્રાઈવની અંદર કયા કયા સોફ્ટવેર્સ લેવા છે એનું સિલેક્શન આપણે કરવાનું છે. અહીંયા રન પર ક્લિક રાખીશું અને ફિનિશ પર ક્લિક કરીશું. બરાબર, આ કરશો એટલે આગળ એક તમે જુઓ અહીંયા એક મેનુ ઓપન થઈ ગયું છે. આ મેનુને અત્યારે આપણે બંધ રાખવાનું છે, અહીંયા ક્લોઝ કરી દેવાનું છે. હવે અહીંયા પ્રોસેસ થશે અને તમે જુઓ portable app directory checking for apps. હવે આપણને એક ડિરેક્ટરી ઓપન કરીને આપશે જેની અંદર ઘણી બધી એપ્લિકેશન્સ આપેલી છે, મતલબ કે ઘણા બધા સોફ્ટવેર્સ આપેલા છે જેને આપણે આપણા કમ્પ્યુટરની અંદર યુઝ કરીએ છીએ. એ યુઝ કરીએ છીએ એ બધા જ જે સોફ્ટવેર છે એને આપણે અહીંયા પેનડ્રાઈવની અંદર પણ નાખી શકીએ. તો અહીંયા તમે જુઓ એક્સેસિબિલિટી અહીંયા આપેલું છે એનવીડીએ, ડીકોમ, વર્ચ્યુઅલ મેગ્નિફાઈંગ ગ્લાસ, મતલબ કે આ બધા સોફ્ટવેર અહીંયા ઘણા બધા સોફ્ટવેર્સ આપેલા છે. ડી ઉપર તમે જુઓ ડેવલપમેન્ટ, ડેવલપમેન્ટ માટેના જેટલા પણ સોફ્ટવેર છે તમે જુઓ અહીંયા અકેલ પેડ છે, પછી ક્યુબાટેક્સ છે, ઘણા બધા સોફ્ટવેર્સ અહીંયા આપેલા છે. જેમ તમે નીચે જતા જશો એમ ઘણા બધા સોફ્ટવેર્સ તમને જોવા મળશે. તમે જુઓ ગેમ્સ માટે ઘણી બધી ગેમ્સ પણ અહીંયા આપેલી છે. ઘણા બધા લોકો ગેમ્સ રમતા હોય છે કમ્પ્યુટરની અંદર, પીસીની અંદર, તો ઘણી બધી જગ્યા ગેમ રોકતી હોય છે. તમે પેનડ્રાઈવની અંદર એ ગેમ અહીંયાથી અહીંયા જે ગેમ્સ છે એમાંથી તમે સિલેક્ટ કરીને ગેમને પેનડ્રાઈવમાં ઇન્સ્ટોલ કરી દેશો, તમારા કમ્પ્યુટરની અંદર એ જગ્યા જ નહીં રોકે અને તમે કોઈ બી જગ્યાએ એને રમી શકશો. તો અહીંયાથી ઘણી બધી ગેમ્સ અંદર આપેલી છે. આપણે સોફ્ટવેર્સની વાત કરીએ, તમે જો એક બ્લેન્ડર નામનું એક સોફ્ટવેર છે અહીંયા આપેલું છે. બીજું એક હું તમને બતાવું, જો અહીંયા ક્રીટા આપેલું છે જેને આપણે કોરલ ડ્રો તરીકે, કોરલ ડ્રો જેવું એક સોફ્ટવેર છે એનો યુઝ આપણે કરી શકીએ છીએ. અહીંયા પેઇન્ટના ઘણા બધા સોફ્ટવેર્સ આપેલા છે. હું તમને એક બે સોફ્ટવેર્સ ડાઉનલોડ કરી અહીંયા ઇન્સ્ટોલ કરીને બતાવું છું. દાખલા તરીકે જો ગૂગલ ક્રોમ, અહીંયા ગૂગલ ક્રોમ આપેલું છે. અને બીજું એક લઈ લઈએ ફાયરફોક્સ, બરાબર. તમે જુઓ આગળ આવશે ફાયરફોક્સ, હા આ રહ્યું જો ફાયરફોક્સ, બરાબર. આ જે બ્રાઉઝર છે એનો આપણે વારંવાર યુઝ કરતા હોઈએ છીએ. ઘણા બધા સોફ્ટવેર એવા છે જે કમ્પ્યુટરની અંદર ના રાખો અને તમે પેનડ્રાઈવમાં રાખો તો કમ્પ્યુટરમાં ઓટોમેટિક તમારું જે તમારી જે સ્પેસ છે એ ખાલી થશે અને તમે પેનડ્રાઈવ નાખીને એનો યુઝ ગમે ત્યારે કરી શકશો. બીજી ઘણી બધી એપ્લિકેશન અંદર આપેલું છે. જુઓ અહીંયા ઓબીએસ સ્ટુડિયો આપેલું છે. પછી તમે ઓફિસમાં જુઓ તો અહીંયા અપાચે ઓપન ઓફિસ આપેલું છે, લિબ્રે ઓફિસ આપેલું છે. જો અહીંયા નીચે લિબ્રે ઓફિસ દેખાય છે તમને, પીડીએફ અરેન્જર આપેલું છે. ઘણા બધા પ્રશ્ન કરશે કે વિન્ડોઝના જે સોફ્ટવેર છે, દાખલા કે ઓફિસ છે, બરાબર, ઓફિસ ટ્વેન્ટી વન છે, આવું ઇન્સ્ટોલ કરી શકાય કે ના કરી શકાય? તો મિત્રો આની અંદર અત્યારે આમાં જે સોફ્ટવેર્સ આપેલા છે આપણે એને જ ઇન્સ્ટોલ કરી શકીએ છીએ. બીજા કોઈ બહારના જે સોફ્ટવેર છે એ આપણે યુઝ કરી શકતા નથી. આમાં વીએલસી પ્લેયર પણ અંદર આપેલું છે, એનો તમે યુઝ કરી શકો છો, બરાબર છે. ઘણા બધા સોફ્ટવેર્સ અંદર આપેલા છે. તમારે જે સોફ્ટવેરને ઇન્સ્ટોલ કરવા હોય પેનડ્રાઈવ અંદર એ તમારે સિલેક્ટ કરી લેવાના છે અને અહીંયાથી ઇન્સ્ટોલ પર નીચે તમે જો ઇન્સ્ટોલ પર ક્લિક કરી દેવાનું. એટલે પર તમે ક્લિક કરશો એટલે એ પોતાની જાતે એ જે સોફ્ટવેર છે એ સોફ્ટવેર્સને ડાઉનલોડ કરશે અને આપણા કમ્પ્યુટરની અંદર એને ઇન્સ્ટોલ પણ કરી દેશે. તો એ ડાઉનલોડ થવાનું શરૂ થઈ ગયું છે. તમે જુઓ અહીંયા પહેલાં ફાયરફોક્સ ઇન્સ્ટોલ ડાઉનલોડ થશે અને પછી આને ઇન્સ્ટોલ કરશે. એની પછી ગૂગલ ક્રોમ આપણે સિલેક્ટ કર્યું હતું તો એને પણ અહીંયા ડાઉનલોડ કરી અને એને ઇન્સ્ટોલ કરશે. તો પ્રોસેસ થોડી લાંબી છે એટલે આગળ ડાઉનલોડ થઈને આવી જાય અને ઇન્સ્ટોલ થઈ જાય પછી આપણે આગળ મળીએ છીએ. તો મિત્રો આપણું પેનડ્રાઈવ તૈયાર થઈ ગયું છે અને હવે અહીંયાથી આપણે ફિનિશ પર ક્લિક કરી દેવાનું છે. તમારા જેટલા સોફ્ટવેર તમે સિલેક્ટ કરેલા છે બધા ઇન્સ્ટોલ થઈ જાય એટલે અહીંયા ફિનિશ પર ક્લિક કરી દેવાનું છે. હવે આ જે પેનડ્રાઈવ છે એના પર તમે ક્લિક કરશો, ડબલ ક્લિક, અહીંયા ઉપર તમે જુઓ તો અહીંયા એની અંદર ત્રણ ફોલ્ડર તમને જોવા મળશે, ડોક્યુમેન્ટ, પોર્ટેબલ એપ્સ, બરાબર, અને સ્ટાર્ટ પર, બરાબર. અહીંયા તમે જોઈ શકો છો ઉપર અહીંયા સ્ટાર્ટ લખેલું છે. તો આ સ્ટાર્ટ પર તમે ક્લિક કરશો તો જેવી રીતે આપણા કમ્પ્યુટરની અંદર તમે જુઓ અહીંયા નીચે સ્ટાર્ટ મેનુ આવે છે, આ તે ઓપન થાય છે સ્ટાર્ટ મેનુ, બરાબર. અહીંયા સ્ટાર્ટ મેનુ જે પ્રમાણે ઓપન થાય છે એ જ રીતે એનું પોતાનું પણ એક સ્ટાર્ટ મેનુ છે, મતલબ કે આપણા પેનડ્રાઈવનું પણ એક સ્ટાર્ટ મેનુ છે, મતલબ કે આપણું પેનડ્રાઈવ હવે એક નાનું એવું કોમ્પ્યુટર બની ગયું છે. તો એ સ્ટાર્ટ પર તમારે ડબલ ક્લિક કરવાનું છે એટલે તમને એક સ્ટાર્ટ મેનુ અહીંયા જોવા મળશે. તમે જો ઇન્ટરનેટ નામનું એક ફોલ્ડર તમને જોવા મળશે. આ બધું હું બંધ કરી દઉં છું અત્યારે. આ એનું સ્ટાર્ટ મેનુ છે, તમે જોઈ શકો છો. અને અહીંયા તમે ક્લિક કરશો એટલે બે બ્રાઉઝર અત્યારે જે મેં સિલેક્ટ કર્યા, હમણાં આપણે ઇન્સ્ટોલ કર્યા, એ અહીંયા દેખાઈ રહ્યા છે. હવે જેવી રીતે આપણા કમ્પ્યુટરમાં આપણે કામ કરીએ છીએ એ જ રીતે અહીંયા પણ કામ થાય છે. સિંગલ ક્લિક કરશો એટલે એ ઓપન થશે અને એ જેવી રીતે આપણા કમ્પ્યુટરમાં કામ કરે છે, મતલબ કે આપણે કમ્પ્યુટરમાં આપણે ગૂગલમાં જે પ્રમાણે કામ કરીએ છીએ એ જ પ્રમાણે ગૂગલ ક્રોમની અંદર અહીંયા પણ એ જ રીતે ઓપન થશે. અહીંયા તમે જુઓ અને અહીંયા એ આપણે એને કામ કરી શકીશું જે પ્રમાણે આપણે કામ કરીએ છીએ એ જ પ્રમાણે. તમે સર્ચ કરી શકશો, કોઈ પણ અહીંયાથી તમે કોઈ પણ વેબસાઇટ ઓપન કરી શકશો, બરાબર. કોઈ પણ વસ્તુ જે આપણે સામાન્ય રીતે કરી કરીએ છીએ દરેક વખતે આપણા બ્રાઉઝરની અંદર એ બધું અહીંયા કરી શકશો. એ જ રીતે ફાયરફોક્સની અંદર પણ તમે એ પ્રમાણે કરી શકશો, બરાબર. આનું તમારે કામ ન હોય તમે અહીંથી બંધ કરી શકો છો. તમે જો નીચે અહીંયા આપણને એક સ્ટાર્ટ મેનુ એનું નીચે અહીંયા આપેલું જ છે. હવે તમને ભવિષ્યમાં કંઈક એવું થાય કે મારે હજી પણ કંઈક અંદર કોઈ એપ્લિકેશન મારે એડ કરવી છે, તો અહીંયા તમે જો એક એપનું એક ઓપ્શન અહીંયા આપણને બાજુમાં જોવા મળે છે, એના પર તમે ક્લિક કરશો એટલે અહીંયા નીચે ચેક ફોર અપડેટ્સ આપેલું છે. અહીંયા ગેટ મોર એપ, અહીંયા બાય કેટેગરી પર તમારે ક્લિક કરવાનું છે. બાય કેટેગરી પર ક્લિક કરશો એટલે ફરી વખત આપણને પેલું મેનુ જ્યાં આપણને ઘણા બધા સોફ્ટવેર્સ જોવા મળ્યા હતા, જે ઘણી બધી એપ્લિકેશન્સ આપણને જોવા મળી હતી, એ ફરી વખત આપણી સામે ઓપન થશે અને આપણે એમાંથી જે સોફ્ટવેર આપણે જોઈએ છીએ અથવા ઇન્સ્ટોલ કરવું છે એ તમે ઇન્સ્ટોલ અહીંયા કરી શકો છો. તો ફરી વખત તમે જુઓ પેલું મેનુ આવી ગયું છે. અહીંયાથી તમે જે પણ સોફ્ટવેર તમારે જોઈતું હોય એને તમે ફરી વખત અહીંયાથી સિલેક્ટ કરો, બરાબર. સિલેક્ટ કરીને નેક્સ્ટ પર ક્લિક કરશો, આગળ ઇન્સ્ટોલ પર ક્લિક કરશો એટલે જેવી રીતે ફાયરફોક્સ અને ક્રોમ ઇન્સ્ટોલ થયું હતું એ પ્રમાણે એ પણ ઇન્સ્ટોલ થઈ જશે. તો મિત્રો અહીંયા આને હું કેન્સલ કરું છું. અહીંયા સ્ટાર્ટ મેનુ છે અને પણ તમે અહીંયાથી નીચેથી તમે જો અહીંયા આપેલું છે એ તમે ક્લિક કરી અને કેન્સલ કરી શકો છો. સાથે અહીંયાથી ક્લિક કરી અને એક્ઝિટ પણ કરી શકો છો, ક્લોઝ વિન્ડો કરી શકો છો. એક્ઝિટ એનીવેર પર ક્લિક કરો એટલે એ એક્ઝિટ થઈ જશે, તમે એમાંથી નીકળી જશો. હવે આ જે પેનડ્રાઈવ છે, પેનડ્રાઈવને તમે કોઈ પણ જગ્યાએ કોઈ પણ કમ્પ્યુટરમાં નાખશો તો એ એમાં જે સોફ્ટવેર્સ આપણે ઇન્સ્ટોલ કર્યા છે એ કમ્પ્યુટરની અંદર આપણે એને યુઝ કરી શકીશું. તો મિત્રો આ માહિતી તમને કેવી લાગી? મને થોડું યુઝફુલ લાગ્યું કે તમારા કોઈ દિવસ કામમાં આવી શકે છે, કારણ કે સી ડ્રાઈવ જ્યારે ફૂલ થઈ જાય છે ત્યારે ઘણા બધા સોફ્ટવેર્સ એવો હોય છે કે જેને આપણે ડેલી યુઝ નથી કરતા અથવા ડેલી યુઝ કરીએ છીએ તો એવા સોફ્ટવેર્સ જે આપણે કદાચ કમ્પ્યુટરમાં ન રાખીએ અને પેનડ્રાઈવમાં આપણે રાખી શકીએ છીએ, જેથી કમ્પ્યુટરમાં એટલો આપણે સ્પેસ એનો યુઝ કરી શકીએ અને બીજા જે ભારે સોફ્ટવેર છે જેને આપણે આમાં ઇન્સ્ટોલ ન કરી શકીએ એવા કમ્પ્યુટરની અંદર આપણે ઇન્સ્ટોલ કરી શકીએ. તો માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો તમને કેવો લાગ્યો મિત્રો કોમેન્ટ કરીને જરૂર જણાવશો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો અને લાઇક કરવામાં કોઈ પણ પૈસા થતા નથી, સબસ્ક્રાઈબ કરવામાં પણ કોઈ પણ પૈસા થતા નથી અને તમારી એક સબસ્ક્રાઈબ અને તમારી એક લાઇક મારા માટે ખૂબ જ મોટી પ્રેરણા છે, માટે લાઇક કર્યા વગર ન જતા મિત્રો. તો ચાલો મિત્રો ફરી મળીશું કોઈક નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. Stay tune technical skill.